નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર જયેશ ત્રિમાળી. તમે જોઈ રહ્યા છો મારી ચેનલ techo coordinator. હરરોજના જેમ આપણે અવનવા ટેકો રિલેટેડ પ્રશ્નો, સોલ્યુશન, સમાધાન તો મૂકીએ જ છીએ, પરંતુ આપણે આજે જે આપણો જે સબ્જેક્ટ છે એ સબ્જેક્ટ SBCC અંતર્ગત છે અને આપણા SBCC ટીમના આજના વિડીયોમાં મહેસાણા જિલ્લામાં ફરજ બજાવતા એવા કેયુરભાઈ જયસ્વાલ આપણી સાથે છે. તો welcome કેયુરભાઈ. સૌથી પહેલો સવાલ મારો એ છે કે SBCC team આપણે જિલ્લા કક્ષાએ છે તો તમે એનું મોનિટરિંગ કરો છો, પરંતુ તાલુકા લેવલે આપણા જેટલા પણ હેન્ડલર છે તો તમે અહીંયાથી કેવી રીતે એમનું મોનિટરિંગ કરવાની શરૂઆત કરી છે?
પહેલાં તો હું તમને કહી દઉં કે ડિસ્ટ્રિક્ટ લેવલે આપણે એક SBCC team બનાવી છે, એવી રીતે તાલુકા લેવલે SBCC team બનાવી છે અને પછી આપણે પીએચસી લેવલે SBCC team બનાવી છે.
ઓકે
તાલુકા લેવલે આપણે 5 મેમ્બર રાખ્યા છે. એમાં એક AYUSH medical officer, taluka supervisor, male supervisor, taluka female supervisor, એક કોમ્યુનિટી હેલ્થ ઓફિસર અને સાથે એક એક્ટિવ માણસ. એટલે આ રીતેનો આપણે 5 જણાનું એક ગ્રુપ બનાવ્યું છે. એક આરબીએસકે એમઓનો પણ સમાવેશ કર્યો છે. એટલે 5 જણાનું એક ગ્રુપ બનાવ્યું છે. એ રીતે આખી એક ટીમ બનાવી છે, તાલુકા SBCC team.
Okay
તાલુકા SBCC ટીમનું કામ છે કે પીએચસી લેવલે SBCC ટીમને સપોર્ટ કરવાનું. એવી રીતે પીએચસી SBCC team બનાવી છે આપણે. પીએચસી SBCC ટીમની અંદર જે રીતે મેં કીધું એમ તાલુકામાં જેમ મેલ સુપરવાઇઝર છે એ રીતે ફિમેલ સુપરવાઇઝર છે, એ રીતે એક્ટિવ આશાબેન અને એક્ટિવ સુપરવાઇઝર, જે પીએચસીનો કોઈ સુપરવાઇઝર એક્ટિવ હોય, અને સાથે ગામના 2 હેલ્થ ઇન્ફ્લુએન્સર.
યસ
ઇન્ફ્લુએન્સરમાં એવું લીધું છે કે જે આરોગ્યની સેવાઓ આપવા માટે અવારનવાર આપને મદદરૂપ થતા હોય, લોકોની ચાહનામાં ફેમસ હોય એવા લોકોને આપણે ઇન્વોલ્વમેન્ટ કર્યા છે કે જેથી આરોગ્ય સેવાઓ આપવા માટે જે રેઝિસ્ટન્ટ ગ્રુપ છે એને સમજાવવામાં એ લોકો આપણને ગામ રીતે મદદ કરી શકે.
ઓકે, તો ચોક્કસ કેયુરભાઈ, SBCCનો ગોલ આપણો જે હતો આખા ગુજરાત ગવર્મેન્ટમાં ખ્યાલ આવી ગયો છે. મહેસાણા જિલ્લાને આપણે પાયલોટ પ્રોજેક્ટ તરીકે લેવામાં આવ્યો છે. તો તમે જે પ્રમાણે કહ્યું એમ આપણી તાલુકાની SBCC team તો એમણે તો પોતપોતાના SBCCના ગ્રુપ આખા જે બનાવવાના છે એ બનાવી પણ દીધા છે. હવે રહી વાત કે આ લોકો જે પ્રમાણેની કામગીરી કરી રહ્યા છે, તો એ લોકો જે પ્રમાણેના એપ્લિકેશનો હેન્ડલર છે જે છે સોશિયલ મીડિયા નેટવર્ક, તો પહેલાં એ કહો કે એ લોકો કયા કયા સોશિયલ મીડિયા નેટવર્ક હેન્ડલ કરી રહ્યા છે?
Okay, SBCC social behaviour change communication આપણે લાયા, સાથે સાથે સરકારે પાયલોટ પ્રોજેક્ટ તરીકે સોશિયલ મીડિયા મોડલ તરીકે મહેસાણા જિલ્લાની પસંદગી કરી હતી.
ઓકે,
એમાં આપણે દરેક જિલ્લાની તમામ કચેરીઓમાંથી ટ્વિટર, ફેસબુક ને ઇન્સ્ટાગ્રામ આ ત્રણ એકાઉન્ટ ખોલવાની વાત કરી હતી. તો આ ત્રણ એકાઉન્ટની અંદર ટ્વિટરમાં જે આપણે SBCC મેમ્બર છે કે જેને ટ્વિટરમાં થોડું પણ જ્ઞાન છે એવા આપણે હેન્ડલરને નક્કી કર્યા છે. આપણે જિલ્લામાં તમામ કચેરીના આરોગ્ય સાથે સાથે તમામ કચેરીના મોડલ તરીકે આપણે પસંદગી થઈ છે સોશિયલ મીડિયા મોડલર તરીકે, તો ટ્વિટર, ફેસબુક ને ઇન્સ્ટાગ્રામ આ ત્રણ એકાઉન્ટ ખોલ્યા છે.
યસ,
અત્યારે આમ જનરલી જોવા જઈએ તો અત્યારની યુવા પેઢી છે એ ઇન્સ્ટાગ્રામ ઉપર બહુ છે, એટલે આપણે ઇન્સ્ટાગ્રામનો વધુ લોકો સુધી પહોંચે એવા મેસેજ ઇન્સ્ટાગ્રામમાં પણ આપણે પોસ્ટ કરીએ છીએ. સાથે સાથે ફેસબુકનો પણ જોવાનો જે લોકોનો જોવાનો રેશિયો છે એ ફેસબુકનો પણ વધારે છે, જેના એકાઉન્ટ ફેસબુકના હેન્ડલર વધારે છે. સાથે સાથે ટ્વિટર જે પ્રોફેશનલ છે કે પ્રોફેશનલ લોકો જ ટ્વિટર યુઝ કરતા હોય છે.
ઓકે,
તો આપણે આ ત્રણેય એકાઉન્ટ સાથે રાખીને લોકો સુધી સરકારના જે આરોગ્યલક્ષી સેવાઓ છે એ વધુને વધુ લોકો સુધી પહોંચે અને સરકારને કંઈક ના કંઈક અંશે આરોગ્ય સેવાઓ માટેનો કંઈક લાભ થાય અને લોકોને લાભ થાય એ મેસેજ પહોંચાડવાનો બેઝિક સોશિયલ મીડિયા આ ચાલુ કર્યું છે.
ચોક્કસ. મારો મેન મહત્વનો પ્રશ્ન એ હતો કે તમે વાત કરી દીધી કે મેન હ્યુજ છે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, અને ત્રીજું છે કે આપણે જે ગવર્મેન્ટ એમ્પ્લોય જેટલા પણ છે એ લગભગ 100% લોકો કહીએ તો પણ ચાલે કે એ લોકો ટ્વિટરને વધારે હેન્ડલ કરતા હોય છે. વાત આપણી એ છે કે જેટલા પણ લોકો આપણા સોશિયલ મીડિયાના એકાઉન્ટને જે હેન્ડલર તરીકે કામ કરે છે એ લોકોનો રોલ શું છે કે એ લોકો કેવી રીતે કેવી રીતે માહિતી અપલોડ કરે છે અને શું શું કરે છે?
બેઝિકલી આજે સપોઝ ઠંડીનું પ્રમાણ વધ્યું છે તો લોકોને આપણે મેસેજ એક છે કે ભાઈ આ મેસેજ લોકો સુધી પહોંચાડવો છે સોશિયલ મીડિયા એકાઉન્ટથી, તો આપણે એક પોસ્ટર બનાવેલું છે.
યસ.
તો એ પોસ્ટર સોશિયલ મીડિયા એકાઉન્ટ જે છે ત્રણ હેન્ડલ કે ટ્વિટર, ફેસબુક ને ઇન્સ્ટા, એની ઉપર પર્ટિક્યુલર કોઈ પણ એક શોર્ટ મેસેજ સાથે એ લોકો એના હેન્ડલ ઉપર પોસ્ટ કરશે. એટલે આપણે શોર્ટ ટાઈમમાં ઝીરો કોસ્ટથી લોકો સુધી સરળતાથી માહિતી પહોંચાડી શકીએ. એવી રીતે જે અત્યારે સરકારમાં કોઈ બી કરંટ આરોગ્યના કાર્યક્રમો ચાલતા હોય, ધારો કે સરકારનો pmmvy કાર્યક્રમ છે, સરકારનું રસીકરણનો કાર્યક્રમ છે, જે સરકારના અત્યારે કરંટ પ્રોગ્રામ છે, જોખમી સગર્ભાઓ માટેનું કામગીરી છે, સરકારના ટીબી અવેરનેસ 100 કેમ્પેન ચાલે છે અત્યારે, તો જે અત્યારે સરકારના જે રાષ્ટ્રીયકૃત કાર્યક્રમ છે તો એ રાષ્ટ્રીયકૃત કાર્યક્રમના લોકો સુધી સરળતાથી મેસેજ પહોંચે એ માટેના પ્રયત્નો થતા હોય છે.
કેયુરભાઈ, અત્યાર સુધી તો એવું હતું કે આપણા જેટલા પણ કર્મચારી છે કે અધિકારીઓ છે એ બધા ક્યાંક ને ક્યાંક એ લોકો ફિલ્ડનું વર્ક કરતા, પરંતુ એ ક્યાંય બહાર એને ઇમ્પોર્ટ નહોતા કરતા. એનાથી આ ફાયદો એક તો થઈ ગયો કે ચલો ભાઈ, આપણે જે કોઈ પણ વર્ક કરીએ છીએ આપણી સોશિયલ મીડિયામાં આપણી ગવર્મેન્ટની જેટલી પણ સ્કીમો છે એને આપણે ફોરવર્ડ કરીએ છીએ. હવે રહી વાત આવી આપણે વર્ષોથી વોટ્સએપ વાપરીએ છીએ, તો વોટ્સએપ પણ આ એક માધ્યમ છે, તો તમે વોટ્સએપને કઈ નજરે જુઓ છો?
જો વોટ્સઅપ એવી વસ્તુ છે કે સપોઝ વોટ્સઅપમાં આપણે દરેક ગામ દીઠ લોકોના યુવા વર્ગને વોટ્સઅપ વાપરે છે. આમ જોવા જઈએ તો વોટ્સઅપમાં સારી બાબત પણ શેર થાય છે અને ખરાબ બાબત પણ શેર થાય છે. પણ જો આજે આપણા માધ્યમથી જો હું પોઝિટિવ રીતે કહું તો વોટ્સઅપ એક એવું માધ્યમ છે કે આપણે સરળતાથી કોઈ પણ મેસેજ લોકો સુધી પહોંચાડી શકીએ છીએ. અને આજના યુગમાં એન્ડ્રોઈડ મોબાઈલ કોઈ ના વાપરતું એવું અશક્ય વસ્તુ છે. નાનામાં નાનું બાળક પણ એન્ડ્રોઈડ મોબાઈલ યુઝ કરે છે, એટલે મોટાભાગનો વર્ગ છે વોટ્સઅપ યુઝ કરે છે.
વોટ્સએપમાં બે ઇસ્યુ છે કેયુરભાઈ. એક તો એવું છે કે વિચારી લો કે તમે મારો નંબર સેવ કર્યો તો જ હું તમારું સ્ટેટસ કે કંઈ જોઈ શકું. બીજા નંબરે આપણે એક બ્રોડકાસ્ટ ગ્રુપ બનાવીએ છીએ. બ્રોડકાસ્ટમાં પણ એવું છે કે તમે બ્રોડકાસ્ટમાં 250-300 લોકોને તો લઈ લીધા, પણ ખબર નહીં કેમ કે વોટ્સએપમાંથી તમે 250 લોકોને એક સાથે મેસેજ ફોરવર્ડ કર્યા હોય, પણ બ્રોડકાસ્ટ ગણીને 25 કે 50 કે 100 લોકોને જે મેસેજ ફોરવર્ડ થાય છે, બીજા ક્યાંય આગળ ફોરવર્ડ નથી થતા. તો વોટ્સએપ તો એક માધ્યમ રહ્યું, એના સિવાય આપણી જે કોઈ પણ એક્ટિવિટી છે વધુમાં વધુ વેગે આપણે કોઈને ફોરવર્ડ કરવી છે તો બીજું કયું માધ્યમ છે?
વોટ્સઅપની અંદર પણ એવું છે કે પહેલાં આપણે 200 કે એટલા લોકોને સમાવેશ કરી શકતા હતા.
યસ.
અત્યારે વોટ્સઅપની અંદર એની સંખ્યા વધારીને કોઈ ગ્રુપ બનાવો તમે તો એને 1000 લોકો સુધી આપણે એને સમાવેશ કરી શકીએ છીએ.
હમ
તો એક પ્લસ પોઈન્ટ એવો છે કે વોટ્સઅપની અંદર તમે કોઈ ગ્રુપ બનાવી પર્ટિક્યુલર એક મેસેજ નાખો તો તમે લોકો સુધી પહોંચાડી શકો છો. સાથે સાથે તમે સ્ટેટસ મૂકવાની વાત કરો છો એ પ્રમાણે તમે સ્ટેટસ જો મૂકશો તો તમારો નંબર જેટલા લોકોએ સેવ કરેલો હશે એટલા લોકો તો તમે તમારો મેસેજ જોશે જ.
હમ
સપોઝ કોઈ ગામનો પ્રતિષ્ઠિત વ્યક્તિ છે, આપણે એક નાના વ્યક્તિની વાત કરીએ તો આપણી આશાબેનની વાત કરીએ કે જો આપણી આશાબેન છે તો એનો નંબર સેવ કર્યો હશે તો આશાબેનનો સમયગાળો શું હશે કે ભાઈ એનું ક્રાઇટેરિયા કેટલો હશે, 1000ની વસ્તી એક 1000 કે 1500ની વસ્તી એક આશાબેન હશે, તો એ આશાબેન એના ગામમાં એના વિસ્તારની અંદર પ્રતિષ્ઠિત હશે, તો જનરલી તે વિસ્તારના લોકોએ તો એનો નંબર સેવ કરેલો જ હશે.
હમ ચોક્કસ
એટલે હું માનું ત્યાં સુધી એક માધ્યમ જોવા જઈએ તો આશાબેન અને આપણા આરોગ્યના કર્મચારીઓ કે જે પ્રતિષ્ઠિત જે ગામના લોકોના અવારનવાર કોન્ટેક્ટમાં રહેતા હોય એ લોકો જો એમના સ્ટેટસમાં મૂકશે તો એ લોકો સુધી ઝડપથી મેસેજ પહોંચશે.
ચોક્કસ. જો હું પોતે પણ બ્રોડકાસ્ટને આ બધું યુઝ કરું છું, પણ ઘણા બધા લોકોને એવું છે કે આ સાહેબ કામ વગરના મેસેજ નાખે છે, આમ નાખે છે, તેમ નાખે છે. ઘણા લોકો આપણા મેસેજ ફોરવર્ડ પણ કરેલા કદાચ નહીં જોતા હોય. એવું બની શકે કે જે એરિયાના અંદર, જે ગામની અંદર આપણા આરોગ્યના કર્મચારીઓ ત્યાં આશા કે એમપીએચડબલ્યુ કે એફએચડબલ્યુ સીએચઓ બધા રહેશે, આપણે ઇમ્પ્રુવમેન્ટની વાત કરીએ છીએ, SBCC ટીમને અને આપણા મેસેજને કેવી રીતે વધુ સુધી પહોંચાડી શકીએ. એક એવું ગ્રુપ ના બની શકે વોટ્સએપમાં કે ગામના શિક્ષકો હોય, ગામના સરપંચ કે ડેલિગેટ કે કોઈ હોય, તલાટી હોય અથવા તો બીજો કોઈ વ્યક્તિ હોય, આ બધાનું એક ગ્રુપ થાય તો દરેક પોતપોતાના કરેલા વર્કને આના સુધી મૂકે તો એમાં આપણા મેસેજ પણ ફોરવર્ડ થાય, એવું બને ખરા?
હા, SBCC જ્યારે શરૂઆત થઈ એસબીસીસીની ત્યારે એસબીસીસીમાં આપણે લોકલ ઇન્ફ્યુઝનનો ઉપયોગ કર્યો હતો.
યસ,
એટલે આપણા જેટલા ગામ છે એ ગામ દીઠ આપણે 2 ઇન્ફ્યુઝનનો ઉપયોગ કર્યો છે.
ઓકે,
એટલે એવા ઇન્ફ્યુઝનના પણ આપણે વોટ્સઅપ ગ્રુપ બનાવેલા છે. એટલે આપણી SBCC team જે છે એ લોકલ કોઈ ગામના મંડળ છે, મંડળીઓ છે, ગામનું યુવા મંડળ છે, એ બધાના પણ સાથે કોન્ટેક્ટમાં રહે છે. કોઈ દૂધ મંડળી છે તો એનું કોઈ ગ્રુપ છે, દૂધ મંડળીના સેક્રેટરી છે, પ્રમુખ છે, એ બધા સાથે સંકળાઈને આપણે એક્ટિવિટી કરીએ છીએ. તો હું માનું ત્યાં સુધી ગામડાઓમાં આપણે આપણા આરોગ્ય કર્મચારીઓ દ્વારા આ પણ એક એક્ટિવિટી થઈ ચૂકી છે કે ભાઈ આપણો જે મેસેજ છે એ લોકલ ગામના લોકો સુધી લોકલ ગ્રુપમાં પણ શેર થાય છે.
યસ.
એટલે જેથી નાનામાં નાના વ્યક્તિ સુધી, ફળિયા સુધી. હવે એનાથી પણ અપડેટ કહું કે આ મેસેજની સાથે સાથે આપણે ગ્રામ્ય મંડળીની અંદર જ્યારે દૂધ ભરાવાનો ટાઈમ થાય છે ત્યારે આપણા આરોગ્ય કર્મચારી દ્વારા માઇકમાં પણ એલાઉન્સ થાય છે. એટલે આપણે પ્રચાર પ્રસારની કામગીરી, ત્યાં નોટિસ બોર્ડ છે, ત્યાં નોટિસ બોર્ડ ઉપર કામનો જે મેસેજ છે એ પણ ત્યાં શો થાય છે. એટલે ઘણા બધા આપણે સોશિયલ મીડિયા અને માઇક પ્રચારના માધ્યમથી લોકો સુધી મેસેજ પહોંચાડવા માટેના પ્રયત્નો કરી ચૂક્યા છીએ.
એક બાબત મારા ધ્યાનમાં આવી છે, મારો આશય અને ગોલ એ જ છે કે આપણે કેવી રીતે પબ્લિક સુધી પહોંચીએ. મારું પોતાનું પણ ફેસબુક પેજ છે, મારું પોતાનું ફેસબુકનું આખું પ્રોફાઇલ એક છે, પેજ અને પ્રોફાઇલ બંને યુઝ કરું છું. મને લગભગ 6-1 હજાર લોકોએ મને ફોલો કર્યા છે. હવે એ લોકોને મારે ફોલો કરવા છે કે એ લોકોને મારે આગળ વધવું છે, તો આપણે કોઈ પણ સોશિયલ મીડિયામાં ફેસબુકમાં કોઈ પણ વસ્તુ શેર કરી આપણે લોકોને ટેગ માર્ક કરીએ છીએ, તો ટેગ માર્કનું મહત્વ શું છે? તો આપણા જેટલા પણ આ વિડીયો જોઈ રહ્યા છે આપણા સોશિયલ મીડિયાના હેન્ડલર, તો એમને પણ ખ્યાલ આવશે.
જનરલી વસ્તુ કોઈ બી આપણે આપણા ફેસબુક ઉપર, લોકો ઘણા ફેસબુક ઉપર મૂકતા હોય છે નવું નવું અવનવું, પણ અત્યારે કરંટ શું ચાલે છે એ કરંટ લોકોમાં રસ હોય છે.
હમ.
સવારે આપણે ઉઠીએ તો પહેલાં જે જોઈએ, વોટ્સઅપ જોઈએ તો પહેલાં જોઈએ કે કેટલા સ્ટેટસ અપડેટ થયા, કેટલી રીલ અપડેટ થઈ.
ઓકે,
તો અત્યારે કરંટ જે ચાલતું હોય એમાં લોકોને જોવાનો રસ હોય છે. જો આપણે કોઈ બી મેસેજ ટેગ કરીશું તો જેટલા આપણા ફોલોઅર્સ છે એ લોકો પણ જોઈ શકશે કે લાઈક કરીશું, ટેગ કરીશું, તો તમારો જે મેસેજ તમારા પેજ ઉપર જે મૂકેલો છે એ લોકોના બીજા લોકો પણ જે તમારા ફ્રેન્ડ્સ છે એના પણ ફ્રેન્ડ્સ એ જોઈ શકે કે એટલીસ્ટ એના પેજ પર પણ એ મેસેજ શો થાય. એટલે હું માનું ત્યાં સુધી જે હેન્ડલર મિત્રો છે, જે ફેસબુક યુઝ કરવાવાળા, ઇન્સ્ટાગ્રામ યુઝ કરવાવાળા લોકો, ટ્વિટર યુઝ કરવાવાળા લોકો જે છે એમને એક વિનંતી છે કે ભાઈ, તમને જે વસ્તુ ગમે છે એને લાઈક, સબસ્ક્રાઈબ તો કરો જ, તો જેથી લોકો સુધી સરળતાથી મેસેજ પહોંચી શકે.
ચોક્કસ. લોકોને લાઈક કરવામાં, સબસ્ક્રાઈબ કરવામાં લગભગ બહુ બધી તકલીફ આવતી હોય છે, એટલે લોકો નથી કરતા. જોઈ લે ખરા, ફોલો ક્યાંથી કરવું. એક બાબત મેં ખાસ જોઈ છે કે ગુજરાતના લગભગ લાખો ફેસબુકના પેજ બની ગયા છે. જ્યાં જોયું ત્યાં આમ પોર્ટલ, આ સબ સેન્ટર, આમ પોર્ટલ, આ સીએચઓ કે એમપીએચડબલ્યુ, પોતપોતાના પેજ બધા હેન્ડલ કરે છે. તમે જે ટેગમાર્કની વાત કરી, હવે તકલીફ એ છે કે મારા પોતાના 5000 6000 ફોલોવર છે, એમાંથી લગભગ આપણા આમ પોર્ટલને આ બધા પોર્ટલો જ SBCC ટીમવાળા જ મારા ફોલોવર છે. પરંતુ હું કદાચ વિચારી લઉં કે ભાઈ અહીંયા સામે મારા સામે રાકેશભાઈ બેઠા છે ને એ પોતે સોશિયલ મીડિયા નેટવર્ક યુઝ કરે છે, હવે એમને હું ટેગ કરું પણ એમના જ ફોલોવર 25 કે 30 છે. તો જ્યાં સુધી આપણે આપણા ફોલોવર નહીં વધારીએ, કારણ કે આપણે જે મેસેજ મૂકીએ છીએ, આપણને જે લોકો ફોલો કરે છે, આપણા ફોલોવર જ 20-25 છે, તો આપણો મેસેજ જોઈએ એટલો સ્પ્રેડિંગ થવાનો નહીં, જેટલો હાઇલાઇટ થવાનો નહીં. તો જેટલા પણ દર્શકો આપણા જોઈ રહ્યા છે, આપણા હેન્ડલર છે, એ લોકોએ ખરેખર આના માટે કંઈ કરવું જોઈએ કે નહીં?
જનરલી કેવું છે, અત્યારે સાયબર ક્રાઇમના લીધે લોકો ડરતા હોય છે કે ભાઈ, ફોલોઅર્સ અમારા વધશે તો અમારા ઉપર કંઈ ક્રાઇમ થશે. પણ જનરલી એવું હોય છે કે તમે જેટલા પરિચિત લોકોને ઓળખો છો, તમારા સર્કલમાં જેટલા છે, અત્યારે તો વોટ્સઅપની અંદર અને ફેસબુકમાં તો એવું થયું છે, તમે જેટલાના નંબર સેવ કરેલા છે એ લોકોને ઓટોમેટિક તમારા ત્યાં શો થાય છે એના નંબર.
એની એલર્ટ જાય છે.
તો જેટલા તમારા લોકો પરિચિત છે એટલાને ફોલોઅર્સ કરી જ દો.
પણ એક કામ થઈ શકે ને કે ગામની જે પંચાયત છે, ડેરી છે, એના આગળ કંઈ પણ કે ભાઈ અમારું આ સોશિયલ મીડિયાનું આ પેજ છે, તો એના માટે તમે આ લોકોને શું કહેવા માંગશો?
મને એટલું જ ખ્યાલ આવે કે તમે જ્યારે તમારા ફોલોઅર્સ કરો છો ત્યારે તમારા પરિચય, હું ફરીથી કહું છું કે તમારા જેટલા પરિચિતમાં છે, તમને ખ્યાલ છે કે સપોઝ આ વિસ્તારની ગ્રામ પંચાયતમાં હું સભ્ય છું, આ ગામ સભ્યનો, આ ગામનો હું વતની છું, તો એ ગામનું એકાઉન્ટ જેટલા એકાઉન્ટ સોશિયલ મીડિયા એકાઉન્ટ છે એને ફોલો કરવા જ જોઈએ. અને એને ફોલો કરશે તો તમારા મિત્રો પણ જોશે કે તમારા ગામમાં શું એક્ટિવિટી થઈ રહી છે, તમારા ગામમાં, તમારા વિસ્તારમાં શું એક્ટિવિટી થઈ રહી છે. કોઈ પણ વ્યક્તિ જો ફોલો કરશે તો જ વધુને વધુ લોકો સુધી મેસેજ પહોંચાડશે. અને જે કામની વસ્તુ છે એને ફોલો કરવામાં, શુભ કાર્ય કરવામાં કંઈ દેરી કરવાની જરૂર નથી. તો હું લોકોને એટલો જ મેસેજ આપીશ કે જે સારું કામ કરી રહ્યા છે એને ફોલો કરો અને વધુ સબસ્ક્રાઈબ કરો. આપણે અત્યારે જનરલી એવું કહેતા હોય છે કે આને ફોલોઅર્સ કરીશું આની આવક વધી જશે, એવા મેસેજ હોય છે. પણ હું માનું ત્યાં સુધી એની આવક કંઈ એટલું બધું એટલી આવક હોતી નથી, અને એટલા બધા ફોલોઅર્સ બનીને આવક કેટલી, એનું ઘર ચાલે, પૈસાદાર થઈ જશે એવું તો મેસેજ છે નહીં. એટલે જે મેસેજ તમારામાં છે કે ભાઈ એની આવક વધી જશે, આપણા વચ્ચે પૈસાદાર વધુ થઈ જશે, એવો મેસેજ હોય એના ડરથી પણ લોકો ફોલોઅર્સ નથી કરતા.
ફોલો નથી કરતા.
તો હું એક માનું છું કે જો સારું કાર્ય કામ કરતા હોઈએ તો સપોઝ આપણે નથી કરી શકતા, પણ જે કરે છે તો એના કામમાં આપણે વધારો કરી શકીએ.
100%. અહીંયા તમે જોઈ રહ્યા કે મારું પોતાનું ફેસબુકમાં અમારું આપણું વડનગર કરીને એક મારું પેજ છે વડનગરનું, કોણે બનાવ્યું છે એ પણ ખબર નથી, પણ મેં આમ ક્લિક કર્યું અને જોયું કે ભાઈ આપણું વડનગર, તો મને એમ થયું કે ચલો વડનગરના કંઈક મેસેજ હશે, તો એ પેજને મેં ફોલો કર્યું. તો એમાં એક ફાયદો એ થયો કે એમાં આખા વડનગરના જેટલા પણ લોકો છે પોતપોતાની માહિતી અંદર શેર કરે છે એ પેજ ઉપર આવીને બધા, અને એ પેજને હેન્ડલ કરવાવાળા પણ બહુ જોરદાર છે. વડનગરની ટોટલી માહિતી શેર થાય છે. તો એવું પણ એક વસ્તુ બની શકે કે તમે કોઈ એક નાના ગામના છો, આ જેમ કે રાકેશભાઈ રહ્યા, એમણે લખ્યું કે મારું મલેકપુર કૌંસમાં વડ લખ્યું હોય તો સ્વાભાવિક છે કે મલેકપુરના વધારે નહીં તો 25, 50, 100, 200 લોકો તો એ ગામના હશે, એ પોતાના ગામનું નામ જોઈને એને ફોલો કરવાનો પ્રયત્ન કરશે. એવું પણ બની શકે કે કોઈકના ઘરે સારી એક્ટિવિટી કોઈ એવી થઈ છે કે હેલ્થને લગતી હોય કે શિક્ષણને લગતી, આપણે તો માત્ર હેલ્થને જ પ્રમોટ કરી રહ્યા છીએ. તો મારું એવું માનવું છે કે આપણે કોઈ પણ ગામની અંદર ગયા હોય કે આપણે કોઈ પણ મિત્રતા જ્યારે એકબીજાનો સપોર્ટ લેવાની વાત આવે ત્યારે દરેકને સપોર્ટ થવું પડે. આપણે જો શિક્ષણનો મેસેજ ફોરવર્ડ કરીએ તો એમાં કશો કોઈ વાંધો નથી, તો જ શિક્ષણવાળા આપણો ક્યારેક મેસેજ ફોરવર્ડ કરશે. તો આ બધા જેટલી પણ ત્યાંની લોકલ લેવલની ટીમ હશે એ લોકોએ શું કરવું જોઈએ?
લોકલ લેવલ ટીમે તો ખાસ એવું કરવું જોઈએ કે સંકલન કર્યા વગર કોઈ શક્ય નથી. એટલે હું માનું ત્યાં સુધી જો તમે લોકો સાથે સંકલન રાખશો તો લોકો તમારી સાથે સંકલન રાખશે.
યસ,
આજે હું કોઈને મદદ કરીશ તો મને લોકો મદદ કરશે, પણ જો હું જ એમ વિચારીશ આ તો મારો કાર્યક્રમ નથી, આ તો આનો કાર્યક્રમ છે, આ તો આનો કાર્યક્રમ છે, પેલાનો કાર્યક્રમ છે, મારે ના જવાય, તો જો એકબીજાને ખો આપવાની સિસ્ટમ રહેશે તો હું માનું ત્યાં સુધી તમારું પણ કામ નહીં થાય અને સામેના વ્યક્તિનું પણ કામ નહીં થાય. તો પ્રચાર પ્રસાર એવી વસ્તુ છે કે સારું લોકો સુધી પહોંચાડવા માટે એકબીજાનું ટીમ વર્ક બહુ જરૂરી છે.
યસ,
તો ટીમ વર્કની અંદર તમારા ગામની જેટલી સંસ્થાઓ હોય, સરકારી સંસ્થાઓ, પ્રાઇવેટ સંસ્થાઓ, તમામે ભેગા રહી અને એવું ગ્રુપ ક્રિએટ કરવું જોઈએ કે જેથી તમે તમારો કામનો મેસેજ છે એ ગ્રુપની અંદર શેર કરો તો એના કોઈ બી રિલેટેડ કોઈ બી જે વ્યક્તિ હોય એ એના પોતાના ગામના લોકોના ગ્રુપમાં શેર કરશે અને આવી રીતે મેસેજ આપણે લોકો સુધી શોર્ટ ટાઈમની અંદર મેસેજ પહોંચાડી શકીશું.
ચોક્કસ. લાસ્ટ સવાલ છે અમારો, ટાઈમનો અમારા પાસે બહુ અભાવ છે એટલે અમે શોર્ટ વિડીયો બનાવવાનો પ્રયત્ન કર્યો છે. અત્યારે લોકો હજારો રૂપિયાના એપ્લિકેશનો લઈને વિડીયો શોર્ટ બનાવતા હોય, એનું એડિટિંગ કરતા હોય, પણ મેં અત્યાર સુધી માર્કેટમાં એ જોયું છે કે નિર્દોષ ભાવે કરેલું શૂટિંગ વધારે માર્કેટમાં ચાલી જતું હોય. એડિટ કરીને બનાવેલી એઆઈ ટેકનોલોજી, એના સાથે તમે જોતા હશો ક્યારેક રસ્તામાં કોઈ વ્યક્તિ જતો રહ્યો, કોઈકનો કેમેરો ચાલુ છે, એ અચાનક ખાડામાં પડી જાય કે એના ઉપર રમૂજી ઉત્પન્ન થઈ, તો આના અંદર કોઈ એડિટ નથી, તો સોશિયલ મીડિયા જેટલા પણ હેન્ડલર છે, પોતપોતાના ગામમાં એ લોકો પોતાના સબ સેન્ટરમાં, પીએચસીમાં એક્ટિવ છે, તો એ લોકો માટેનો last message please.
Social media handler આપ છો એટલે એક ગર્વ અનુભવવો જોઈએ. અને સોશિયલ મીડિયા અત્યારે એવું એવું માધ્યમ છે કે શોર્ટ ટાઈમમાં તમે લોકો સુધી મેસેજ પહોંચાડી શકો. તો મારે લોકોને એક મેસેજ આપવો છે કે જો તમે કોઈ પણ સોશિયલ મીડિયા હેન્ડલ કરો છો તો લોકો સુધી પહોંચાડવામાં અને ઝીરો કોસ્ટ, કોઈ હોર્ડિંગ્સ લગાવવું હોય, બેનર લગાવવું હોય તો તમારે ઘણા બધા પૈસા થાય, પણ આ એક સોશિયલ મીડિયા એક્ટિવિટી એવી છે કે તમે એક નાનો પોસ્ટર તમારા મીડિયા ઉપર, સોશિયલ મીડિયા હેન્ડલર ઉપર હેન્ડલ કરી શકો, મૂકી દીધી પોસ્ટ તો એ લોકો ઝીરો કોસ્ટથી જોઈ શકશે. તમારું પણ કોઈ કોસ્ટ નહીં થાય અને સામેના વ્યક્તિને પણ કોઈ કોસ્ટ નહીં થાય. એટલે એક તમે હેન્ડલર છો તો તમારા પાસે કોઈ પણ ઉપયોગી, કોઈ પણ આરોગ્યલક્ષી કોઈ પણ ઉપયોગી માહિતી આવે છે તો એને લોકો સુધી પહોંચાડવા માટેનો અથાગ પ્રયત્ન કરજો. અને આ ત્રણ એકાઉન્ટ અત્યારે મેં ફરીથી કહું છું કે ટ્વિટર, ફેસબુક ને ઇન્સ્ટા, આ ત્રણ એકાઉન્ટ અત્યારે એટલા બધા એક્ટિવ છે. અને સાથે સાથે વોટ્સઅપ પણ એક એવું માધ્યમ થઈ ગયું છે. એના સિવાય પણ ઘણા બધા યુટ્યુબ ચેનલ છે, એના ઉપર તમે પણ તમારા વીડિયો કરી શકો. પણ જે આ મેં ત્રણ માધ્યમ કીધા એ ત્રણ માધ્યમ અત્યારે ઇઝીલી તમને અવેલેબલ તમારા મોબાઈલની અંદર થઈ જાય છે. અને આની અંદર પણ ઇમ્પ્રુવમેન્ટ જો તમારે કરવું હોય તો તમે રિચાર્જ ને બધું ઘણું બધું કરાવી શકો છો. પણ અત્યારે ઇઝીલી આ સોશિયલ મીડિયા ત્રણ હેન્ડલ તમને મળી રહે છે. તો જે લોકો યુઝ કરે છે તો તમે વધુને વધુ તમારા લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરો તો એક સેવા સાથે એક તમને એક ભાવના તમારી વ્યક્ત થશે લોકો સુધી. અને જો તમે ગમતા વીડિયો કે ગમતા મેસેજ લોકો સુધી પહોંચાડશો તો લોકોને પણ એવું લાગશે કે ભાઈ જયેશભાઈ છે તો જયેશભાઈ એક કામના વીડિયો મૂકે છે, જયેશભાઈ કામની માહિતી મોકલે છે, તો લોકોનું જયેશભાઈ પ્રત્યેનો એક ભાવના વધશે અને જયેશભાઈ પ્રત્યેની ચાહના પણ વધશે.
તો જેટલા પણ દર્શકો અમારા જોઈ રહ્યા છે, છેલ્લે કેયુરભાઈનું એવું જ કહેવું છે કે તમે તમારા જેટલા પણ સોશિયલ મીડિયાના એકાઉન્ટ તમે હેન્ડલ કરો છો, તો તમે એક ગ્રાઉન્ડ લેવલ સુધી જાઓ. એક કમબેક સોસાયટીના તરીકે તમે જેમ મિત્રતાના ભાવે કોઈ પણ તમારા ગામની અંદર કે તમારા સબ સેન્ટર કે તમારા વિલેજની અંદર તમારી જે કોઈ પણ SBCCની ટીમ છે દરેક વિભાગની, તો એના સાથે કોમ્બિનેશન કરો, એના સાથે સહભાગી બનો. અને પ્લીઝ જેટલા પણ દર્શકો અમારા જોઈ રહ્યા છે, તો તમારા જેટલા પણ ફોલોઅર છે એને તમારા ગ્રામ્ય લેવલે વધારવાનો પ્રયત્ન કરો. એનાથી ફાયદો શું થશે કે અત્યારે હું તમારો મિત્ર છું, તમે મારા મિત્ર છો, આપણે એકબીજાના મિત્ર બનીને રહી ગયા, બસ આટલેથી વાત પૂરી નથી કરવાની. આપણા જેટલા પણ વર્ક છે હેલ્થ સિસ્ટમના વિડીયોઝ અને ઇમેજને બધું સ્ટેટ લેવલથી સારું એવું આપણને મળી રહે છે. આ જ એકાઉન્ટને આપણે સારી રીતે વ્યવસ્થિત રીતે ચલાવવાનો પ્રયત્ન કરીએ અને આપણી માહિતી વધુમાં વધુ શેર કરીએ. Thank you કેયુરભાઈ, અમારા સાથે જોડાવા માટે.
Thank you.
આભાર.